ભુજ મહાશિવરાત્રી શોભાયાત્રા સમિતિ દ્વારા કાર્યાલય ખુલ્લું મુકાયું.
મહાશિવરાત્રિના પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે મહાશિવરાત્રિનો પર્વ નજીક આવતાની સાથે જ શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળતો હોય છે. મહાશિવરાત્રિના પાવન અવસરે સમગ્ર કચ્છ જિલ્લામાં ઠેર ઠેર શિવજીની આરાધના કરવામાં આવે છે. સાથોસાથ શોભાયાત્રા તેમજ ભજન કીર્તન અને મહાપૂજા સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ શહેરમાં મહાશિવરાત્રિ શોભાયાત્રા સમિતિની મુલાકાત લેવામાં આવી હતી અને આ સમિતિ દ્વારા મહાશિવરાત્રિના પર્વની તૈયારીઓને લઈને કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સાથોસાથ તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા 10-11 વર્ષથી સતત આ સમિતિ દ્વારા શોભાયાત્રા સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વખતે પણ શોભાયાત્રા સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે અને શિવભક્તોમાં પણ અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે.
હર હર મહાદેવ. મારું નામ પ્રકાશ ગોસ્વામી છે. આપ જોઈ રહ્યા છો એમ દેવાદિદેવ મહાદેવનો મહાપર્વ એટલે મહાશિવરાત્રિ. હર હંમેશની જેમ છેલ્લા 10 વર્ષથી સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા મહાશિવરાત્રિ દરમિયાન મહાશોભાયાત્રાનું આયોજન થાય છે. એવી રીતે આ વર્ષે 11મા વર્ષે પણ ભવ્ય આયોજન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે ઘણા બધા કાર્યક્રમો શિવરાત્રિ શોભાયાત્રા સમિતિ દ્વારા કરવામાં આવશે અને સૌ હિન્દુ ભાઈઓ બહેનોને સહર્ષ આમંત્રણ દરેક કાર્યમાં જોડાવા માટે પણ અમે આપીએ છીએ, અપીલ કરીએ છીએ. આપ જાણો છો એ મુજબ આવતીકાલે 1272મી જન્મજયંતિ પરમ પૂજ્ય દેવશ્રી ધણી માતંગની છે. ત્યારે પણ મહાશિવરાત્રિ શોભાયાત્રા સમિતિ દ્વારા આવતીકાલે બપોરે 4 વાગે પણ દૂધ કોલ્ડ ડ્રિંક્સનો સ્ટોલ રાખવામાં આવ્યો છે. એમાં પણ સૌ હિન્દુ ભાઈઓ બહેનોને વિનંતી છે, આપ આપની હાજરી આપજો. એ દરમિયાન અલગ અલગ કાર્યક્રમો પૈકી તારીખ 16/2ના છકડા અને રિક્ષાની રેલી કાર્યાલય પરથી જ બપોરે 3 વાગે પ્રસ્થાન કરશે, જેનો મુખ્ય હેતુ દેવાદિદેવ મહાદેવના મહાપર્વને લોકોનો પ્રચાર પ્રસાર લોકો સુધી પહોંચાડવા માટેનો એક ઉદ્દેશથી આ છકડા અને રિક્ષા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. એવી રીતે જ પછીના રવિવારે એટલે તારીખ 23/2 એના હિન્દુ ભાઈઓ બહેનોની બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે પણ બપોરે 3 વાગે આ સમિતિના કાર્યાલય પરથી પ્રસ્થાન કરશે અને ભુજના નિર્ધારિત કરેલા રૂટ પર ફરી પાછું અહીંયા કને તેનું પૂર્ણાહુતિ કરવામાં આવશે. સૌથી અગત્યની વાત હવે આવે છે આપણો મહાદેવનો પર્વ એટલે મહાશિવરાત્રિ તારીખ 26/2.
એની આગામ તૈયારી પૂર્વ આપણે કહીએ તો સૌથી અગત્યનું કામ હોય છે, સમગ્ર રૂટની દરમિયાન અલગ અલગ સમાજો દ્વારા પ્લોટ્સ લગાડવામાં આવે છે, જે પ્લોટ્સની તૈયારી કરવામાં આવે છે, ઝંડીઓ લગાડવામાં આવે છે, નાકાઓ લગાડવામાં આવે છે. આ તમામ જવાબદારીઓ યુવા કાર્યકરો દ્વારા, સમિતિના દરેક જેટલા જેટલા બી જોડાયેલા છે સમાજના સભ્યો, બધા લોકો દ્વારા કરવામાં આવે છે. અને ખાસ વિનંતી હું અમારે સમિતિઓથી કરવામાં આવશે કે આપ જેટલા બી ફ્લોટ્સ આ વખતે રજૂ કરવાના છો, કે જે સમિતિમાં જોડાવાના છે, શોભાયાત્રામાં જોડાવાના છે, એ તમામને અમારી વિનંતી છે કે આપ આપનું કાર્યાલય પર એની નોંધણી કરાવી દેજો, જેથી એનું સારી રીતે આયોજન કરી શકીએ અને એને લોકો સુધી વધારે ને વધારે આપણે દેવાધિદેવ મહાદેવના મહાપર્વને લોકો સુધી પહોંચાડવા માટે આપણે જે કાર્ય કરી રહ્યા છીએ એ કાર્યની અંદર વધારે આપણે એને સારી રીતે પાર કરી શકીએ. તો માટે નમ્ર વિનંતી એ પણ છે કે આપણે જેટલા બી ફ્લોટ્સ છે, દર વખતે હંમેશ નવું ફ્લોટ્સ જોવા મળે છે અને ભુજના વિવિધ માર્ગો પર આ પસાર થઈને જ્યારે સાંજના એટલે બપોરના ભાગમાં 2 વાગે જ્યારે આ શોભાયાત્રા યાત્રાને પૂર્ણ થાય છે ત્યારે અંદાજે 20થી 25 હજાર માણસો માટેના મહાપ્રસાદ એ પણ ફરાળીની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો તમામ હિન્દુ ભાઈઓ બહેનોને, સમસ્ત સનાતન હિન્દુ સમાજના સર્વે હોદ્દેદારો, પ્રમુખો, મહામંત્રીઓને નમ્ર અપીલ સાથે આમંત્રણ આવકારીએ છીએ. આપ આવો, મહાપ્રસાદમાં આપ સૌ જોડાઓ, એને માટે પણ આપ સૌને મારી નમ્ર અપીલ છે સમિતિ વતી. અને દરરોજ રાત્રે અત્યારે પણ આપ જોઈ રહ્યા છો, કાર્યાલય 10થી કરીને 12 સુધી દરેક સમાજના પ્રમુખો, મંત્રીઓ, હોદ્દેદારો, મહાનુભાવો પધારે છે, પોતાના વિચાર વિમર્શ રજૂ કરે છે, સાથે સાથે યુવા કાર્યકરો કામ બી કર્યા રાખે છે. તો આપ પણ આમંત્રણ આવો દરરોજ રાત્રે કાર્યાલયમાં 10થી 12 અને આપની શિવ ભક્તિ કયો તો શિવ ભક્તિ, આ શિવ ભક્તિના લોકોથી આપ સૌ જોડાઓ અમારી સાથે, એવી નમ્ર અપીલ હું સમિતિ આપ સૌને કરું છું. હર હર મહાદેવ.